આમોદ તાલુકાના આછોદ ગામ પાસે ગત સાંજના એક ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઈસમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ટ્રેક્ટર ચાલકને ઈજાઓ થતાં તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભારતભાઈ મોહનભાઈ રાઠોડ ટ્રેક્ટરમાં બેસીને આછોદ ગામથી રોઝા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જતા હતા. તે દરમિયાન આછોદ ગામ પાસે આવેલ વેસ્પુન કંપની નજીક પાછળથી ડેસર તાલુકાના દિવાન ફળિયામાં રહેતા ટ્રક ચાલક અહેમદ હુસૈન લાલ મોહમ્મદ મકરાણીએ ટ્રક પૂર ઝડપે ટ્રેક્ટરની પાછળ અથાડી હતી, જેના કારણે ટ્રેક્ટર રોડની ડાબી બાજુ પલટી ખાઈ ગયું હતું, જેમાં ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે ટ્રેક્ટર ચાલક મુકેશભાઈ રાઠોડને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેથી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ ઘટનાને પગલે આમોદ police મૃતક ભારતના પુત્ર રાજુભાઈ ભારતભાઈ રાઠોડની ફરિયાદને આધારે ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.